નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાના નારસોલી રોડ સહિત વિવિધ વિસ્તારોમાં ગાયત્રી પરિવાર દ્વારા જ્યોતિ કળશ રથયાત્રા આવી પહોંચી હતી અને તેનું સૌ ભક્તો દ્વારા સ્વાગત કરાયું હતું. ગાયત્રી મહામંત્રની દિવ્ય ઉર્જામાં શ્રદ્ધા રાખનાર માનવ માત્રને માટે આ 100 વર્ષ શતાબ્દી એ ભારતીય સંસ્કૃતિ તથા માનવતાના પુનઃ ઉત્થાનનો અનમોલ અવસર હોય ગાયત્રી તીર્થ શાંતિકુંજ, હરિદ્વાર ખાતે 100 વર્ષથી પ્રજ્વલિત પવિત્ર અખંડ દીપકની દિવ્ય ઉર્જાને પવિત્ર કળશ સ્વરૂપે જન જન સુધી લાભાન્વિત કરવા જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે 2024થી 2026 દરમિયાન અલગ અલગ સ્થાનો પર પરિભ્રમણ કરી રહ્યો છે. ત્યારે ભિલોડાના નારસોલી રોડ પર પવિત્ર જ્યોતિ કળશ રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા રથને આવકાર અપાયો હતો અને હોદ્દેદારો દ્વારા જ્યોતિ કળશ રથની આરતી ઉતારી આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે ગુજરાત ઉપઝોન પ્રભારી જયેશભાઈ બારોટ, પરિષદના પ્રમુખ પ્રણવ પંચાલ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, i7 news Gujarati, Aravalli.
માતાજી કી. આ જ્યોતિ કળશ રથ શાંતિકુંજ હરિદ્વારથી 9/4/2024થી 2026 સુધી આખા ગુજરાતમાં ફરવાનો. આ જ્યોતિ કળશ જે છે, પરમ પૂજ્ય ગુરુદેવે જેની આગળ તપ કર્યું છે, જે અખંડ જ્યોતિ છે, લગભગ 98 વર્ષ સુધી આજે જ્યોતિ પ્રચલિત છે. એ જ્યોતિ આગળ પરમ પૂજ્ય ગુરુદેવે 24 મહાપુરચરણ કર્યા હતા, એટલે સાધનાનું પણ પ્રતીક છે. એ જ વખતે માતાજીનો જન્મ થયો તો આ પૃથ્વી ઉપર બે જ્યોતિ એક સાથે પ્રગટ થઈ અને એમને આજીવન સામાજિક કાર્યો જ કર્યા છે અને લોક કલ્યાણના જ કાર્યો કર્યા છે. એ ક્યારેય પણ કોઈ બેન દીકરીનું દુઃખ જોતા તેમનું હૃદય રડતું, એ પોતે રડી જતા કે મેરી બહેને, મેરી બેટિયા ક્યો એસી દુઃખ મેં હૈ. તો આવા પરમ પૂજ્ય ગુરુદેવે આ જ્યોતિ કળશ જ્યોતિ આગળ, એટલે એની અંદર અનન્ય શક્તિ છે. એમાં જ્યોતિની ઉર્જા પણ છે, પરમ પૂજ્ય ગુરુદેવ પણ અને માતાજીની પણ ઉર્જા છે. અને અમે વિચાર ક્રાંતિ અભિયાન લઈને નીકળ્યા છે. એટલે આપને પુસ્તકો આપવાનું કારણ એક જ છે કે વાંચો અને વિચાર ક્રાંતિ, તમારા વિચારોને બદલો. એટલે વિચાર ક્રાંતિ અભિયાન અંતર્ગત અને 100 વર્ષ અખંડ જ્યોતિને અને પરમાનંદ માતાજીના થાય છે, એટલે અમે શાંતિકુંજથી આ કળશનું પૂજન કરીને લાવ્યા છે. એ શાંતિકુંજથી જ કળશ શરૂઆત થઈ છે, પણ આપણા ગુજરાતમાં શરૂઆત ત્યાંથી થયેલી કે શામળાજી શક્તિપીઠ ઉપરથી સૌ પ્રથમ ગુરુદેવે શામળા શક્તિપીઠોની જ્યારે સ્થાપના કરી તો સૌથી પહેલી શામળાજીમાં કરી હતી. એટલે તમારા ભિલોડા તાલુકો સદભાગ્ય છે કે એમાં ગુરુદેવે સૌથી પહેલી, જગતની સૌથી પહેલી શક્તિપીઠની પ્રાણ પ્રતિષ્ઠા શામળાજીમાં કરેલી. તો આ એક ઉર્જા લઈ અને અમે આખા પ્રાંતમાં ફરવાના છીએ અને આપણા ધર્મને, આપણી સંસ્કૃતિને બચાવવાનું કાર્ય અમે કરી રહ્યા છીએ. જય ગુરુદેવ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ 7 ન્યૂઝ ગુજરાતી.